નરેશ સરીચંદ નૈનાની કે જેઓ વારસિયાના રહેવાસી છે અને જેઓ અહીંયા આપણી ખંડેરાવ માર્કેટમાં ફ્રૂટનું વ્યવસાય કરે છે તેઓના જણાવ્યા અનુસાર કે તેમણે જે અમારા આરોપી છે સંતોષબાબુ ભાવસાર એ બી અહીંયા ખંડેરાવ માર્કેટ પાસે જ એમનો ધંધો ચલાવે છે તો એમની પાસે બે હજાર બારથી એમના જણાવ્યા અનુસાર સુડતાલીસ લાખ રૂપિયા જેટલા છે એમણે લીધા હતા અને એના પર જે કંઈ પણ વ્યાજ આપવાનું હશે એ નક્કી કરવામાં આવ્યું હતું અને દર મહિને એ અમુક જે ફિક્સ અમાઉન્ટ હતું વ્યાજનું એ ચૂકવતા હતા અને એમ કરી કરીને અત્યાર સુધીમાં તેમણે લગભગ દોઢ કરોડથી પોણા બે કરોડ છે ચૂકવી દીધા છે એવી એમને એક ફરિયાદ કરી હતી એ અનુસંધાને નવાપુરા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે બે બાર બે હજાર ચોવીસના રોજ મની લેન્ડિંગ એક્ટની ચાલીસ અને કલમ બેતાલીસ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે અને એમના કહેવા અનુસાર કે આ બંને આ જે ભાવઝારભાઈ છે એ ત્યાં જઈને એમને ધમકી આપેલ છે તો એ બીએનએસ કલમ એના અનુસંધાનમાં ત્રણસો એકાવન બે અને બીજું એસ્ટ્રોશનના ગુણા છે ત્રણસો આઠ બે મુજબ કાર્યવાહી ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે ચાલો સંતોષ કોણ પૈસા સંતોષભાઈ જે પૈસા ફેરવે છે એમના છે અને બીજા કોઈક એમના જે કોઈક સગા હોય કે કોઈ ખેડૂતો હોય એ કહેતા હોય કે અમારે બી આ વ્યાજે કંઈક પૈસા આપવા છે તો એની પાસેથી કોઈક પાસે લાવી અને આ રીતે પૈસા આપતા હતા લાયસન્સ છે આ રીતે એનું કોઈ પણ જે લાયસન્સ છે એ એની પાસે મળી આવેલ નથી એના માટે જે મની લેન્ડિંગ એક્ટની કલમ ચાલીસ ઉમેરીને આગળની કોઈ મોટા માથાઓનું નામ બહાર આવ્યું ના આમાં કોઈ પણ મોટા માથાઓનું નામ બહાર આવેલ નથી સાહેબ કંઈ એ લોકો વ્યાજથી પૈસા આપતા સામે રિકવર માટે કંઈ રાખતા હશે ના એવું કંઈ નહોતું કે રિકવરી માટે કંઈક એમને ચાર્જગીર કે એવું કંઈક આપવામાં આવેલ છે એવું કંઈક ધ્યાનમાં આવે છે એ સીસીટીવી સામે આવે છે કે ધમકી આપે છે એના દુકાનમાં હા સીસીટીવીમાં એવું જોવા મળે છે કે જે આ નાણાં ધીમાર છે એ અને સામે જે ફરિયાદી છે એ જોવા મળે છે અને ફરિયાદી સીધા અંદર જઈ અને કંઈક કેમિકલ ગટગટાવતા હોય ને આ ભાઈ છીનવીને બહાર નાખી દેતા હોય એવું જાણ જોવા કેટલી ગંભીર બાબત છે આ ફિલ્ડ જોઈ રહ્યા છે

એના માટે વિવિધ કાર્યક્રમ બી કરેલા છે બેન્કના કોન્ટેક પણ પોલીસે કરાવેલા છે જે આમ તો પોલીસનું કામ નથી તેમ છતાં બેંકના કોન્ટેક્ટ કરીને અને સરકારશ્રીમાં ઓછામાં ઓછી લોનથી માંડીને એક કરોડ બે કરોડની લોનો બી કઈ રીતે મળે છે એના અમે પ્રોગ્રામ્સ કરેલા છે તેમ છતાં પણ જે લોન લેનાર છે એ સરળતાથી મળી જાય કે કઈ રીતે આ લોકોના ચુંદલમાં ફસાઈ જાય છે અને આ રીતે એ લોકો પૈસા લઈ લેતા હોય છે અને પછી સમયસર કયા કારણો તો કોઈ મુશ્કેલી આવી જાય તો નથી ભરી શકતા જેનો આ લાભ છે આ નાણાં લેતા હોય છે બહુ ખૂબ મોટી રકમ છે એક કરોડ જે એના સામે તપાસ કરવામાં આવશે ક્યાંના પૈસા છે કોણ આપતું હતું એને સુડતાલીસ લાખ રૂપિયા બે હજાર બારથી બે હજાર ચોવીસ સુધીમાં ટુકડે ટુકડે લીધેલા છે અને એની સામે એ વ્યાજ આપેલું છે તો એની તપાસ ચાલુ છે કે પૈસા ક્યાંથી આવ્યા છે